હે મારી કુળની કુળદેવી, મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
કશું વાંધો નહીં, બીજી દોરી લાવ ઉપર હતું. લાય લાય લે લે બંધ લે બંધ.
જાય જાય
ફૂલ દોરી, ફૂલ દોરી, ફૂલ દોરી, ફૂલ દોરી, લૂંટી લૂંટી ઢગલો કરી નાખવા છે. લૂંટી લૂંટી ઢગલો કરી નાખવા છે. આય આય આય, બે તો થઈ ગયા છે, કઉ છું, બે તો થઈ ગયા છે. લૂંટી લૂંટી ઢગલો કરી નાખવા. હજુ તો ઉતરણ ના બે ત્રણ દાડા બાકી છે, પણ ઉતરણ લાંબા ના પાડી ને એટલી થપ્પી કરી નાખું. ટકા પતંગ ના મળે, એક કઈ ના મળે મગનિયા.
અરે આ છગનલાલ પતંગ આલો ને યાર. અલે એક તો આલો થઈ રહ્યા યાર,
હમણાં પાછો આલો પડશે લૂંટી.
કશું વાંધો નહીં.
એક લે હતા, હમણાં મોડે પાછો આવશે.
મારે તો લૂંટવો છે, પાછો હાલવો જ નહીં ને.
મગનલાલ ચલો જલ્દી.
કશું વાંધો નહીં. લાય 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 લાય.
હું તો લૂંટવા જ રહું, મને ચગાવતો તો આવડતું નહીં.
લા ચાઇના દોરી તો ખોટી કાઢી છે નહીં.
જાય જાય જાય, અટતા જ નહીં, અટતા જ નહીં, અટતા જ નહીં કોઈ.
ઉભો રહે, તું બહુ કાપી ને ઉભો રહે.
મગનિયા બે આવી ગયા છે, અટતા જ નહીં કોઈ.
ક્યાં ગુસ્સા
ઉભો રહેજો, તું બહુ કાપી છે ને.
બે ચટપટાય, બે ચટપટા, બે ચટપટાય, બે ચટપટા.
લાવો પતંગ લાવો. મગનિયા તારી તો અડધો નહીં.
હું લૂંટવા જ રહેવાનો છું.
તું ઉભો રહે, ખાલી મને ચગાવા દે એકવાર.
બસ જાખડું છું કાં જેવું ઊભો થઈ ગયા. ખાલી લૂંટવા તો હોય, ધોળામ દોર તો કર ખાલી, ખાલી હોય આખો પાછું ધોળામ દોર તો કર. ઝંડો લઈ મગા આવો, મગા આવો, ઝંડો લેતી મગા આવો, ઝંડો લેતી જા.
અરે આખો દા રે, આખો દા, આખો દા, દોરી
ઉડાડ મેલો, ઉડાડ મેલો.
વાસ્તા મારું કપાઈ ગયું.
લઈ ગઈ લે. આ દોરી તો
ચલ આપો યાર, આખો દે.
લે લાય.
એ ચંદીપા ટેલર હરખું મિલશે.
આવો હો.
ચાલુ કરી ખાવા ઉભો છે, હું આવું પછી ચાલુ કરી.
ઓય હમણાં એ ચો લઈને જોઈ છે.
હમણાં જઈ ગયો. હા કા પતંગ લૂંટવી છે પેલા પેલા પતંગ લૂંટું.
યાર પતંગ એ જીઓ નપતો જ નહીં. એ ડોહા જો જોડી ડોહા આઈ તો. આ ખેંચવા આવી છે. અલે ચાલુ પતંગ છે. લપટાઈ દઉં, લપટાઈ દઉં, લપટાઈ લે, લપટાઈ લે.
હા જઈ, હા જઈ. આ તો સુધી મોજા દોરી જા, સુધી મોજા દોરી લાવ્યો છું, એટલે નહીં મેળવી નહીં આજ તો. તરાય નટુ કાકા, તરાય ખબર પડે. આઈ જા, આઈ જા, ખબર આગા.
પતંગ જ પતી ગયા. લઈ આબા દઉં.
જીગુબા આઈ, જીગુબા જીગુબા આઈ.
લે આઈ લે, લે આઈ લે, લે લે એ કાકા, એ લે લે
ફાલ દોડી. અઠશો ને અઠશો નહીં, અઠશો ને ફાલ દોડી,
તો આવી છે લે.
લે લે.
ફાલ દોડી લઈ લે.
લઈ લે, લઈ લે, આવી છે, લઈ લે, લઈ લે.
તોય નહીં આઈ.
કશું આવ્યું નહીં. લે
આઈ જ નહીં લે.
આવે છે કારુની તૈયારીઓ છે મગનિયા.
ગાડી જ આવે છે, ગાડી જ આવે છે.
કાળી કાળી ફાલ દોરી,
આઈ આઈ લે, આઈ લે, હળો લે,
પેલી બાત
ફાલ દોરી, ફાલ દોરી.
એ આઈ લે, એ આઈ આઈ, એ આ એ નથી આ ગોળો લે, આઈ લે,
ધમા ધમા દોડશે ધમા. કારુડી કારુડી કારુડી
બહુ ઉપર છે પણ નહીં આવે લાગે છે.
લે ઓ
ફાલ દોરી છે. જોડો જો
એ દોડો દો લે,
થોડો તો તો ના પડતો હોય.
ફાલ દોરી, ફાલ દોરી ધંબા.
એ પકડો પકડો,
આ જાય ફાલ દોરી.
લે ચાકા છે યાર આ તો.
તો કા તાર તાર મૂકી દઉં આઈ. હું એવું સમજો તો
પેલી આસમાની આવી દો.
લે દોડો,
આસમાની આસમાની ફાલ દોરી દોડ મગનિયા, મગનિયા દોડ છે.
લે આઈ આઈ, એ આઈ લે,
ફાલ દોરી
તમે આગળ તો આવી જાઓ, ઈ તો આવી જાઓ. અહીંયા જ આવશે, મને ખબર છે.
અહીંયા જ આવશે. પાછી આવો, પાછી
હમ
પાછી આવો.
અલે આ કોકને પકડી પાડી જો.
ફૂલ દોરી હતી યાર. હું
હો વિડિયો
ધબ્બા ધબ્બા ધબ્બા.
એ મી પતંગ જા.
એ આ લે
ખલે છે, ખલે છે.
મી પકડી છે જપને
એ મેં પકડી જા.
આ તો મી પકડી છે.
મગનિયા લા દે, મગનિયા ફાલ દોરી છે, ફાલ દોરી છે.
એ ઢોલા કોઈ બધાએ પકડ્યા, પતંગ તો મારા હાથમાં છે.
કોઈ નડવા ના દે તો કઉ છું.
તું દોરી વેટ, દોરી વેટ.
ફાલ દોરી છે, ખબર છે?
મેલ દે, મેલ દે, મેલ દે, મેલ દે.
દરો દરો બનાવ, હું તો કઉ છું ના તો
હો લાવ દવા બનાવી દઈએ.
તું એ તારા કાકા જેવું રમલા જેવું જ કરશી ને.
લાવ કાકા.
ફાલ દોરી છે. હું
કોઈ હાથમાં ના આવે.
જતી રહી યાર. હું
અલે તું એ
આ જલી લાગી લે, આ જલી લાગી.
ખેંચ કહું છું, ખેંચ. એ ખેંચ નહીં યાર, નકર લે મા પાસે કહું છું પાછો.
આ ગુદા ને હમણાં બોચું કાપી નાખે હમણાં. ચાઇના દોરી.
હા ચાલ ના
અલે અલે સાકડિયા વાને ક્યાં નહીં આવે? અલે નટુ કાકા હું કરો છો?
કાપી નાખી પેલાની, કાપી નાખી.
કાપી નાખી, કાપી નાખી કહું છું.
હા
હજી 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 એ હજી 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 એ એ ગોચમાયો ગોચમાયો એ ગોચમાયો એ ગોચમાયો એ ગોચમાયો પેલા પલ્યાની જય હો પલ્યાની.
જઈ જઈ મારી હારી વગાડે નહીં લે. ઉડાડી મેલો, પેલાની ઉડાડી મેલો. એટલે ગોશ માર, ગોશ
એ ગોચમાય જાય એ એ એ જાય એ જાય જો એ જાય જો એ જાય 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 જાય
ગોશ માર. હા હા હા, ફાલ દોરી ગઈ, ફાલ દોરી, ફાલ દોરી. હા, ફાલ દોરી.
તમારી જાય
ના તું કાકાની કપાઈ છે મગાનિયા.
જાય ને તાની યાર.
પણ તાના કોઈ જાય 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 એ જઈ લે
કાકા ગોશ માર, ગોશ. કાકા ગોશ માર.
તાર
બીજી ચોઈ લાવું યાર કહું છું.
લે આ બીજી મગાવી પડશે યાર.
પતંગ પતી જાય.
હું તો ખેંચ દમા ગાડી.
જમા જમા ગયા ચાલી જમા ને અત્યારથી
અરે પતંગ જ કાબુ નહીં.
ઉઠે ઓહો ઓ તારી ઉઠે ઓને આવે તું નહીં યાર.
મારે તો પેલા પૈસાની જ કાપી જતો.
લે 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 ચલો
યાર કોચમાન કોચમાન આમાં કરો બરોબર
તો પછી ના અરે મારું તૂટી ગયું.
લે
અરે તૂટી ગયું.
જા તારી પકડી ને તું કાકા. બરોબર છે, પકડી ને.
આઈ જજો આઈ જજો કહું છું.
હા હા,
આટલો ચકાવો છે.
ના ના, ચગાવો ચગાવો, કાપો કાપો.
ના ના લ્યો લ્યો, કાપો કાપો કાપો
લે ગોચમાય ગોચમાય. લે જલ્દી યાર, હું કહી
લાવો લાવો તો કહું છું.
કાપો.
છી.
હા, કાપું છું.
હાથમાં ગોચમાય, હાથમાં ગોચમાય, ગોચમાય. તમે જા ગચી લે, ગચી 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 નો છે.
એ પેલા પહેલા બીજો ચકાય.
એ જજો જજો.
ઉઠાવજો.
પકડી પાડી દો.
કાકા જોજો, કાકા
ખેંચું છું, હાથમાં હાથમાં ખેંચું, હાથમાં ખેંચું, હાથમાં ખેંચું, ખેંચું, ખેંચું.
ખેંચો,
મગનિયા આખું જા, મગનિયા, મગનિયા આખું જા. મારો મારો મારો, કાપી નાખું.
ખેંચો ખેંચો. બસ ઠીક છે.
ઉઠા જો ગચી લે.
કોચમાન કોચમાન.
કાપી નાખી.
છૂટી જાય. ફાલ દોરી, ફાલ દોરી. ધંભા ધંભા કાળી, ધંભા કાળી,
મી પકડી ચલા. ના મી પકડી. હા દાદા પતંગ ચકાવ મળી.
કાળી કાળી કાળી.
મગનલાલ ક્યાં ગયો?
હો હો હો.
ક્યાં ચાલો ક્યાં
ખેંચ કહું છું.
કાપી કાઢ, કાપી કાઢ, કાપી કાઢ. લે, જય ફાદોરી, ફાદોરી, ફાદોરી. નટુ કાકા, નટુ કાકા, એ નટુ કાકા, યા નટુ કાકા જોલે.
ઓછું જોઈ મેલો.